સમગ્ર રાજ્યમાં પેટા ચૂંટણી યોજાઈ રહી છે ત્યારે સુરત જિલ્લાની ઉમરપાડા તાલુકાની ઘાણાવડ બેઠક પર પણ આજે ચૂંટણી યોજાઈ છે. છેલ્લા તાલુકા પંચાયતના ઇલેક્શનમાં આ બેઠક ભાજપે કબજે કરી હતી, પરંતુ જીતેલા સભ્યએ ગ્રામ પંચાયતનું ઇલેક્શન લડી જીત મેળવતા તાલુકા પંચાયતના સભ્યપદેથી રાજીનામું આપ્યું હતું. ઉમરપાડા તાલુકાની ઘાણાવડ તાલુકા પંચાયતની બેઠક પર પેટા ચૂંટણી યોજાઈ રહી છે. સુરત જિલ્લામાં એકમાત્ર તાલુકા પંચાયતની પેટા ચૂંટણી યોજાઈ રહી છે. ત્રણ હજાર આઠસોથી વધુ મતદાતાઓ ધરાવતી આ બેઠકની પેટા ચૂંટણીમાં ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વચ્ચે ત્રિપાંખીયો જંગ છે. ઘાણાવડ બેઠકની પેટા ચૂંટણી માટે કુલ ચાર બૂથ પર મતદાન થઈ રહ્યું છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે શાંતિપૂર્ણ માહોલમાં મતદાન ચાલી રહ્યું છે. સવારે દસ વાગ્યા સુધીમાં બેઠક પર વીસ ટકાથી વધુ મતદાન થઈ ચૂક્યું છે. ગત વિધાનસભાની ચૂંટણીના આંકડા પર નજર કરીએ તો આ વિસ્તારમાંથી આમ આદમી પાર્ટીને મોટી માત્રામાં મત મળ્યા હતા, જેને લઈ આ બેઠક ફરીથી કબજે કરવા ભાજપ એડી ચોંટીનું જોર લગાવી દીધું છે. જ્યારે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ પણ બેઠક કબજે કરવા ખૂબ મહેનત કરી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટી દ્વારા દીપિકાબેન વસાવા, આમ આદમી પાર્ટી દ્વારા ગંગાબેન વસાવા અને કોંગ્રેસ પક્ષમાંથી રીના વસાવાએ ઉમેદવારી કરી છે અને ત્રણેય ઉમેદવારે પોતા જીત માટે વિશ્વાસ વ્યક્ત કર્યો છે. Reporter Jagdish Bharwad, news fourteen, Umarpada.
જી બેન, શું નામ આપનું?
રીનાબેન દીપકભાઈ વસાવા.
કોંગ્રેસના આપ ઉમેદવાર છો?
હા.
અ, જીતનો કેવો વિશ્વાસ?
અમને પૂરેપૂરો વિશ્વાસ છે.
કેવું મતદાન ચાલી રહ્યું છે?
સારું છે.
કેટલી મહેનત કરી બેન છેલ્લા?
બહુ મહેનત કરી છે.
હે ને, કેટલા દિવસથી લાગેલા છો?
હા. અમે સિલેક્શન થયું ને ત્રીજી તારીખે, તેના બીજે દિવસેથી.
હે ને, ગામ ગામ ગયા, ઘર ઘર?
હા. હા.
શું લાગે છે?
સારું છે વાતાવરણ.
જીતની કેટલી આશા છે?
વધારે આશા છે.
જીતી જાઓ?
હા.